નામ સાહેબ બંદગી સાહેબ. સદગુરુ કબીર સાહેબે ધર્મદાસ સાહેબને તીસા જંત્ર આપ્યા હતા. એ તીસા જંત્ર આજે પૂર્ણ થાય છે. આજ 30મો જંત્ર સદગુરુ કબીર સાહેબ ધર્મદાસ સાહેબને સમજાવે છે. વિચારશો શું તત્વ? જો યહ તત્વ વિચારી કે, જો યહ તત્વ વિચારી કે રાખે હેય મેં સોય, સો પ્રાણી સુખ કો લહે, સો પ્રાણી સુખ કો લહે, દુઃખ ન દર્શે કોઈ. સાહેબ કહે છે કે જે કોઈ આ સંસારમાં તત્વોનો વિચાર કરી પોતાના હૃદયમાં નિષ્ઠાપૂર્વક ધારણ કરશે, એને તે પ્રમાણે પોતાનું આચરણ કરશે, હે ધર્મદાસ, તે જીવ આ સંસારમાં સુખી થશે અને દૈહિક, દૈવિક અને ભૌતિક, દૈહિક, દૈવિક અને ભૌતિક કોઈ પણ પ્રકારનું દુઃખ તેને દેખાશે નહીં ધર્મદાસ. અર્થાત કે જીવન મુક્ત બની જશે. જીવન મુક્ત બની પરમ સુખી અને યશસ્વી જીવન જીવશે. હે ધર્મદાસ, તેમના સરવૈયા. ભાગ જગે પૂરબ કો તબ, શ્રી ગુરુદેવ દયા કરી હેરી. જ્ઞાન કપાટ ઉધાર દિયો તબ, મોહની સા જગતે દઈ ફેરી. થોરે હી મેં સમજાઈ દિયો તબ, થેર કિયો ચંચલ ચિત મેરો. સુજી પર્યો સબ હી ઘટ સાહેબ, છૂટી ગયો સબ તરક ધનેરો. ગુરુ ધની ધર્મદાસ સાહેબ કહે છે કે જે પૂર્વ જન્મના જે પૂર્વ જન્મના કંઈક સદભાગ્ય ઉદય થાય ને, પૂર્વ જન્મના કંઈક સદભાગ્યના ઉદય થાય ત્યારે સદગુરુની દયા દ્રષ્ટિ આપના ઉપર થાય અને દયા દ્રષ્ટિ થઈ અને જ્ઞાન કપાટ ખુલ્લા થાય. આ સદગુરુ કવિ સાહેબ ધર્મદાસ સાહેબને કહે છે. અનેક યુગો વીતી ગયા, અનેક યુગો વીતી ગયા, અજ્ઞાન અને મોહને લીધે પીડાયેલા હતા, તેમજ વિવેક અને વિચારરૂપી આંખોમાં ઘેરાઈ રહેલું મોહરાત્રિનું ઘેન ઉતરી ગયું. સદગુરુએ માત્ર 30 જ દોહાઓમાં અને 30 જ જંત્રોમાં સાર તત્વનો ઉપદેશ આપી દીધો. હે ધર્મદાસ, સાર તત્વનો ઉપદેશ આપી ચંચલ ચિત્તને સ્થિર કર્યું અને ઘટો ઘટમાં બિરાજી રહેલા સાહેબનો અનુભવ થયો. સાહેબ તો ઘટો ઘટમાં છે. સદગુરુના દર્શન થતા સંગળા તર્ક વિતર્કનો છૂટી ગયા અને સંશય નષ્ટ થયો. હે ધર્મદાસ, આ સાર શબ્દનો ઉપદેશ ગ્રહણ કરીને સમગ્ર માનવ જાતિ મિથ્યા તર્ક અને વિતર્કોમાંથી મુક્ત થાવ અને સંશય રહિત બની નિર્વિઘ્ન કલ્યાણ માર્ગે વળો. આટલો જ ઉપદેશ, એ જ ટીકાકારની એકમાત્ર હાર્દિક ઊંડી અભિલાષા. સદાની સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ.